નમસ્કાર મિત્રો, Healthy Lifestyleમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણા ચહેરાની સુંદરતા વધારવા માટે આપણે નેચરલ ફેસવોશ કઈ રીતે બનાવવું. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ સમજી લઈએ કે ફેસવોશ છે એ કામ શું કરે છે. તો ફેસવોશ છે એ આપણા ચહેરામાંથી આપણી ચામડી પરની અશુદ્ધિને દૂર કરે છે, એટલે આપણા ચહેરા પર ચમક આવે છે. અત્યારે જોવા જઈએ તો મોટા ભાગના લોકો ચહેરાની સુંદરતા વધારવા માટે બજારમાં મળતા ઘાતક કેમિકલ્સનો ઉપયોગ કરે છે, જેનાથી ચહેરાની અશુદ્ધિ તો દૂર થાય જ છે, પરંતુ આ કેમિકલ્સ આપણા શરીરમાં પણ ભળી જાય છે. ત્યારે આવા કેમિકલ્સને જો વારંવાર વાપરવામાં આવે તો આ કેમિકલ્સ આપણા લોહીની અંદર ભળી જાય છે અને એક સમયે આપણો ચહેરો એકદમ કાળો થવા લાગે છે, કારણ કે આવા ઘાતક કેમિકલ્સ લગાવી લગાવીને આપણા ચહેરા પરની સ્કીન છે એ ડ્રાય થઈ જાય છે, એટલે કે સૂકી થઈ જાય છે અને એમાં નેચરલ રીતે જે ઓઇલ બનવાની પ્રોસેસ છે એ બંધ થઈ જાય છે. ત્યારે આપણો ચહેરો એકદમ બગડી જાય છે. ત્યારે આ પરિણામ ન આવે અને ભવિષ્યમાં પણ લાંબા સમય સુધી આપણા ચહેરાની ચમક એવી ને એવી રહે એના માટે આજે આપણે એક એવો ઉપાય લઈને આવ્યા છીએ જેનાથી આપણને કંઈ જ આડઅસર થતી નથી. તો ચાલો જોઈએ કે આપણે આપણા ચહેરા પરનું લગાવવા માટેનું નેચરલ ફેસવોશ કઈ રીતે બનાવવું. તો નેચરલ ફેસવોશ બનાવવા માટે આપણે અહીંયા સૌથી પહેલાં ત્રણ વસ્તુ લઈશું. એમાં સૌથી પહેલી વસ્તુ છે તુલસી. મિત્રો, તુલસી તો આપણા આંગણાની અંદર હોય જ છે. એ તુલસીના આપણે 10થી 15 નંગ છે એ પાંદ લઈ લેવાના છે. ત્યારબાદ આપણે આદું લઈશું. આદુનો એક નાનો ટુકડો આપણે અહીંયા લઈ લેવાનો છે અને આપણે લઈશું લીંબુ. લીંબુ છે એ આપણે અડધું કટિંગ કરી લેવાનું છે અને એ અડધું કાપેલું લીંબુ છે એ આપણે લઈ લેવાનું છે. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે? તો સૌથી પહેલાં તો આપણે તુલસીના પાન છે એને આપણે ક્રશ કરવાના છે. તો આપણે અહીંયા એક ખાંડણી લઈ લઈશું. હવે ખાંડણીને આ રીતે આપણે લઈ લઈશું અને એની અંદર આપણે તુલસીના પાન લઈ લઈશું અને એને આપણે બરાબર ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે એક આદુનો ટુકડો લેવાનો છે. આ આદુના ટુકડાને આપણે ખમણી વડે ખાંડી અને એનું જે ખમણ છે એ આપણે આ ખમણીની અંદર મિક્સ કરી દેવાનું છે, એટલે કે તુલસીના પાન સાથે ઉમેરી દેવાનું છે, એટલે બરાબર મિક્સ થઈ જશે. હવે આ બંનેને એકસાથે બરાબર ક્રશ કરી દેવાનું છે અને એમની સાથે આપણે હવે ઉમેરવાનું છે લીંબુ. આ અડધા લીંબુનો રસ આપણે આ મિશ્રણની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ફરીથી આ મિશ્રણ ખાંડણી વડે ખાંડી લઈશું, એટલે કે બધી જ વસ્તુ છે એ બરાબર મિક્સ થઈ જાય. એટલે હવે અહીંયા આપણે એક ગળણી લઈ લઈશું અને આ મિશ્રણને આપણે ગળણી વડે ગાળી લેવાનું છે. એટલા માટે એક કાચનું બાઉલ લઈ લઈશું એની અંદર આ મિશ્રણને આપણે બરાબર રીતે ગાળી લઈશું. આ તૈયાર થઈ ગયું આપણું નેચરલ ફેસવોશ. પરંતુ કઈ રીતે લગાવવું એ આપણે અહીંયા સમજી લઈએ. જ્યારે આપણા ચહેરા પર આપણે લગાવીએ એ પહેલાં ચહેરો પાણી વડે બરાબર સાફ કરી અને લૂછી લેવાનો છે. ત્યારબાદ આ રસને આંગળી વડે ચહેરા પર વ્યવસ્થિત રીતે લગાવી દેવાનો છે અને 20થી 25 મિનિટ સુધી આપણે એમને સુકાવા દઈશું. ત્યારબાદ ઠંડા પાણી વડે આપણો ચહેરો છે બરાબર સાફ કરી લઈશું. ત્યારે આપણા ચહેરાની અશુદ્ધિ દૂર થયેલી આપણને દેખાશે અને ચહેરો છે એકદમ ચમકવા લાગશે. આ ઉપાય અઠવાડિયામાં 2થી 3 વખત કરવાથી આપણા ચહેરા પરના કાળા ડાઘ દૂર થાય છે અને આપણો ચહેરો નેચરલ રીતે સુંદર બને છે અને આ ઉપાયની કોઈ પણ આડઅસર નથી. તો મિત્રો, તમે પણ આ ઉપાયથી ચહેરાની સુંદરતા વધારી શકો છો. આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આ તો આજનો આપણો ચહેરા સુંદર કરવા માટેનો એકદમ ઘરગથ્થુ અને અક્ષીર ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો, જેનાથી અમારા નવા વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. આપનો ખૂબ ખૂબ આભાર.